નમસ્કાર દર્શક મિત્રો, તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસમાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ તો આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. પચીસ પાલ ઉપર આવક જોવા મળી રહી છે. જોઈ શકો છો દ્રશ્યમાં, પચીસ પાલ ઉપર આજે આવક જોવા મળી છે કપાસમાં. અને ભાવો વાત કરીએ મિત્રો તો ગઈકાલે કપાસમાં બારસો એકાવન રૂપિયાથી લઈને એક હજાર ચારસો ને છોતેર રૂપિયા ભાવો હતા. આજે પણ બજાર ગઈકાલ જેવું જોવા મળી રહ્યું છે. આવકમાં વધારો થયો છે તો પણ લેવાલી સારી આજે જોવા મળી રહી છે. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના ઊંચા નીચા ભાવો.
એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, એક, છ, અગિયાર, સોળ, ચૌદ ને સોળ માં લઈ રોનકમાં.
ચૌદસો ને સોળ રૂપિયા, એક હજાર ચારસો ને સોળ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ચૌદસો સોળ રૂપિયા મીડિયમ ક્વોલિટી કપાસ છે.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, ચૌદ ને છેતાલીસ માં લઈ ગઈ રામામાં.
એક હજાર ચારસો છેતાલીસ રૂપિયા, ચૌદસો છેતાલીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો,
અરે બારીયું બારીયું કઈ છે નહીં.
એક હજાર ચારસો છેતાલીસ રૂપિયા,
વાંધો નહીં. એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, ચૌદ ને છોતેર માં લગી રોનકમાં.
એક હજાર ચારસો છોતેર રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, જોઈ શકો છો. એક હજાર ચારસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો,
ખાલી પંદર ભારીયું લખી છે. ચૌદ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ ગઈ રોનકમાં.
એક હજાર ચારસો છપ્પન રૂપિયા ભાવો થયા છે. ચૌદસો ને છપ્પન રૂપિયા
એકતાલીસ, એકાવન, તેર એકાવન માં લઈ ગઈ રોનકમાં.
વકલ જોઈ શકો, ચૌદસો છપ્પન રૂપિયા, તેરસો ને એકાવન રૂપિયા મીડિયમ ક્વોલિટી કપાસ છે. એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા મિત્રો મીડિયમ ક્વોલિટી કપાસ છે.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ, છેતાલીસ, ચૌદ ને છેતાલીસ લઈ ગઈ રોનકમાં.
એક હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા, ચૌદસો ને છેતાલીસ રૂપિયા. થોડોક હવાવાળો છે. ચૌદસો છેતાલીસ રૂપિયા ભાવ થયા છે. એક હજાર ચારસો છેતાલીસ,
વાંધો નહીં. સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ચૌદ ને એકત્રીસ લખી ઓમમાં.
હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે, ચૌદસો એકત્રીસ રૂપિયા વકલ જોઈ શકો છો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ વીસ માર્ચે, તો આજે પણ ગઈકાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે, જ્યાં તેરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા આસપાસના કપાસમાં ભાવો બોલાઈ રહ્યા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના ઊંચા નીચા ભાવો.